હવે ભુવાજી ઉભા થઈ ગયા.
બીજા બે હારે છે.
બીજા તો બીજા હેડો બેસી જાઓ.
બીજા બે હારે
બે તો આવા બાજુ હેડો તારે. શું આવે છે?
મને દોઢાઈ આવે છે.
દોઢાઈ આવે? એ વળી કેવું આવે?
એ એના દાદાનો દાદાનો
ખાનદાન દોઢાઈ હતી.
ખાનદાન નોમ દોઢો એટલે એને કોમે દોઢે વાળું જ હશે.
ઓઢવું પડશે કે
ઉઠવું પડશે.
દોઢવું પડશે એમને એમ દોઢ પણ દોઢાઈ પણ નહીં હેડે.
દોઢે ને ને આપણા શનિડા ને ચેટલે ચેટલે ચમ ચમ થઈ રહે
અમે તો જે મોઢે એ વખત તો લગતે
મોમા ભાઈના બે ભાઈ છે.
મોમાં પીને દે પૈસા.
ઓવે
તો તેમાં તમે બે જણા ભેળા આવો છો.
ઓવે
હા
હા હા, એ પૈસા કોમ તો બોલો. હવે હવે થોડું પાછું લ્યો આર્યું. આ તો ફોનમાં પડ્યા છે.
બોલો
હા, એટલે ફોન આજ બોલો ફોન એ એમની ખબર હોય તારે
બોલો રત્નાઈ બોલો. એ ના ખબર પૂછવું પડે.
એને ડોશી લાવવાની છે.
રત્નાના ડોશી કજી નહીં આવે.
ચમ
રત્ના મારી છે એટલે
રત્ન મારી જ નહીં.
મને દેખાય છે થોડું થોડું.
હા
હું મારી કોઈ દેખાતું નહીં, ડોશી મારી કઈ દેખાય બધા.
હા હા, ડોશી ઇન મારા છે એ દેખાતું જ
હા,
મને તાર ચમ બધું ઊંધું દેખાય તાર?
નહીં તો ઊંધું છે ને તારે, એનું હમું કરવાનું છે તારે.
એ દોઢાઈ થોડાક દોઢો થઈને આ ઘૂમણો નાખો ને વગે વિચારો અને ઊંડા દો. એ થોડોક દાબીને આમ ઘુમણો નાખો. શું ડાટા ડાટા ધૂણો છો?
બેવડા બે પૈસા બેઠા છે.
હેડો હેડો.
આમ કો કલમ બલમ નોખો.
આમ શું
શું નાખ્યું?
શું શું નોશું
છે? શું નો શું
બતાવો બતાવો.
છે શેનો શેનો?
શેનો નો છો?
આ ડોશી ના આવે એનો
અલ્યા અલ્યા ડોશી એનો લીધો તો મારે
ડોશી લાવવાની છે.
આ નાખો ને આપણે ધોકો આવશે તો આપણે બેન જવું પડશે.
તારે
નતર હવે ડોશી આવશે તાર.
એટલે શું આલ્યું?
શું આલ્યો છે?
શું આલ્યું છે
હવે તમારે ખમાન મજા તાર.
ડોશી આવશે.
અરે બેવું નહીં બોલતા કઈ ના આવવાનું.
હમ દુઃખ લઈ આલો ડોશી નું, અમને દુઃખ કાઢી આલો.
હા, દુઃખ કાઢી આલો.
એક વાળી બે દુવાન દી જતી અને એક વાળું આ ડોશીનું.
શું કેવું મારે?
કોઈ મોઢે આવે તો આઈ જાય પોઈન્ટ થી પોઈન્ટ હેડે છે. એ
રત્નાઈ તાર તમે કાલ તેડવા છો તાર.
ત્યાં કેટલા આગળ જઈને આવ્યો? અમે કેટલાય વખત જ્યાં ગાડી ભરી ભરી
એક વખત ફેર જઈ આવો.
આખો દાડી બસ કોઈ મારી ડોશી બોલે છે હોમે.
એ પોઈન્ટ મારો થોડો વિચારી વિચારી મારો.
કેમ લાગે મને?
એવું મને લાગે છે.
મને એવું લાગે ગણી ગણી નો ભૂવો.
અરે ભરાય શોખ નોખતા.
હવે થોડો આમ વગે ઘૂમણો મારો એક.
હા,
તમે ધીર ધારો ફોટો કરો.
કેડેમ સાહકો પડેલો છે.
ઓવે હેડવા તો તમે તાર
બોલો લા રત્નાજી.
એને ડોશી રીહણે છે, એનું આપણે શું કરવાનું છે, એને લાવવાની છે.
અરે આપણે પૂછીને હોયની રીહણ કરે તો
એમ પૂછો તો ખરી તારા શું કહેવા માંગે. એવું ના પૂછતા ના કે આપણે નાહવું પડશે. આ રીહણ થઈ છે એટલે તમારે એમ પેલા પૂછો.
શું કહો છો? થોડુંક અત્વાળું બોલો.
વાળો કો થોડું.
તમારા રીહણું છે જેમ શું મારા બેટો રાગ તો જબર તો ડોશી ડુહાર.
અરે એને થઈ જોઈ તો
શું નામ છે એનું?
મકોડી.
હા,
નોમ મકોડી છે તો ઈ કેવો હશી?
એ તો તને હું વિચાર કરું છું. એ હે મકોડી
એટલે મકોડી કોઈ દેવ નહીં, એ નહીં લાવવાનો.
તો
કોણ લાવો? દોઢીને લાવો.
હા વીહરી ગયું તાર.
તો મકોડી નથી લાવવાના તો આપણે શું લેવા લાયા છે હોય?
તમે ડોશી લાબાય ને લાબાન?
ડોશી લાવવાની છે.
હા તો તમે હા બોલતા નહીં. તમે થોડા વગી વગી કરીને ધૂણો. કુવાનથી જાઓ, કુવાનથી પાતાળમાં જાઓ, પાતાળમાંથી બહાર આવો.
લો તારે ડોશી આવશે એનો વધાવો.
છે ક્યારે આવશે હવે પેલા કરો.
આવશે જ ખરી, પણ ચારી
ચાર આવશે આમ.
આમાં ખબર પડે કે આમાં
આવશે ચાર એમ કોણ?
આ વધાવો મહિના પછી આવી જાય હેડી હેડી.
પણ આવશે ચાર વધાવો તો છે. એવું તો આ શું છે?
હા
વધાવો છે વેણ છે?
શું કેવું મારે વેણ છે?
નોખો હોય.
ના, તે ગણવા પડે કે નહીં?
હા, ગણો સોના ગણો.
હા કેટલા લીધા હાથમાં કેને ખબર?
છે વેણ કેટલા છે?
કેટલા કણનું છે?
આમ મહેમાન વેણ જ છે ને.
હા, નહીં
આઠ મેલો રા સો તો હશે જ તાર.
નહીં, હવે આટલો ફેરો છે,
છેલ્લી ઉડણી છે.
પછી અમે મોનશે જ નહીં.
આ અમે તીસરી ગણાય ના.
નવી તો વધાવો થાય. દહ મેલો રે તાર મહેમાન.
નહીં, આ તો હોળ છે.
કોળ છે
તો તો હવે કોઈને ફોડવાની થઈ ગઈ.
મહેમાન ને બથડો મોટો બધો ભર્યો છે.
હવે કુવા ઉતરો થોડું ચાલુ કરજો. વગી ધૂણો વગી આમ.
કુવા બોરમાં ઉતરો, કુવામ ના હોય એના કરતા ઊંડા.
તમે મને કુવા ઉતારી
એના કોમ ના થાય કે પૈસા આનવા જ નહીં.
નહીં, આ પેલો જ વધાવો નહીં તો પહોંચે જ થાય.
હા,
એમાં ફેર થોડા ગભોર છે.
આમ તો એક જોહ જોવા ગયો છું. દોઢાઈ ચાલે
જોવો પડે હવે.
નહીં નહીં, આ વેણ જ છે.
જોઈ એટલે મેળ નહીં આવે.
એ જોયેલું જ છે, દેખાય છે બધા.
પાછળ
ડોશી નહીં આવતી તો ડોશીનું લાવવાનું નક્કી કર્યું કે ઓવે રાતના તો હવે શું હતું એટલે તમારા ડોશીને કોક વળગ્યું છે એમ ખેલ કરે છે એમ.
તો એ કામ કરો, બે અગરબત્તી ફેરવીને ના ઉપર કે ના હોય એમ ચક વાસંગા ગાલો ભરી. હવ એટલે હવારે આપણે કોક કરીએ એનું. એ હારો મોડા તો હવે હડો, મોડા ચેવો ટેમ વધે એ પ્રમાણે ઓટોમાં કદાચ મારે હડો. દોઢાઈ જાવ ધૂણવા બેઠા છે, પણ ધૂણવા બેઠા એટલે જો જો વેરા ના લરે ને ફોન જોજે. પેલા વાત કરી પેલા પેલા ગોમવાળા એ નતા આપણે જ્યાં
ક્યાં ગુમ? હલો, હા તમે તાર અગરબત્તી ફેરીને મલો કરી. હા અમે નક્કી નક્કી આવશું, સો ટકા સો ટકા.
અમે બોલે એટલે ફાઇનલ હોય, એ તો ઊભું રહે એ જોવતું છે.
એ હારું.
એ હારું હડો.
એ તમે વાટ દઉં પૂરે છે
તો અમારે દોઢાઈ કોઈ જમ તમ નહીં, દોઢા થઈને હેડ.
અમારે કાયમી નો આવરો દાવરો ખરી ઓળખે ખરી.
તો ઓય ચેમ કોઈ થતું નહીં. રેડી રેડી કરો.
તમે નહીં મહેમાન, તમે રવા દો.
તાર કોણ કરશે?
તમારો અવાજ બહુ કોયલ જેવો હશે, એમની કોમ આવે.
ઈરા કરશે રેડી. તો આજે રેડી કરો.
આપણે ભુવાજી તમે કરો,
તમારો અવાજ કાગડા જેવો છે, તમે કરો. હા, કાગડા જેવો
સાચી વાત છે.
એ
બરોબર.
એને ડોહીનો પાછો કુકડા જેવો.
એ દોઢાઈ થોડાક દોઢો થઈને ઘૂમણો નોખો.
વધારે દોઢા થા તો સપ્પલ હોય બેલી જા. હા
એ તો એવું રહેવાનું તા ભુવા પણ પાંચ હજાર. દોઢાઈ દોઢામાં દોઢા ભળી ગયા છે. એ થોડુંક વિચારીને હેડજો. હેડ શાબાશી આલવાની. નમો નમો
તમે હિસાબે ચાલો બધું.
નમો લ્યા નમો.
હા
નમો.
નમો નમો થોડો હવે નમજો, તમારે હવે નમવાનું.
બોલો બોલો, હવે તમારે ખમાન મજા જ થાય હવે તો તાર.
તમે કરાવો એમ શોધ નહીં.
પણ મને આમાં બધું ઊંધું દેખાય છે.
ચો ચો ઊંધું દેખાય છે.
તમારા ડોજી ગેસનો બાટલો ભરીને આવતી હતી ને તારે એને કુંડાળામાં પગ પડ્યો હતો.
હા, કુંડા પગ પડ્યો તો તો એનું શું કરવાનું?
હોવે, એટલે એને મેલું ભૂત વળી ગયું છે.
આ તો કે પેલો કે ઈટાળી રોડે ઈસકણ હતો અને આ અલગ અલગ કી છે.
બધા અલગ અલગ કે છે.
અલ્યા ભુવા,
કોઈને ભોડક લાવો ના લાવો.
હા,
તારા વસમાં ડભોળો કાઢવાનો ચો આવતો તો ઈટાળી
ત્યાં એટલા લાઈન મેલી જ છે.
હા, એ મેલો રાખો.
વાળો
એ તો એમ કે કે બાબા ટાળતા હતા ને થઈ હારી એટલે કુંડાળા પગ પડી ગયો.
આ અલગ અલગ બોલે
રત્નાજી
હા,
છે.
ઠે આવી ને એટલે તારે જ એનો કુંડાળામાં પગ પડ્યો. અહીંયા પડી જ હતી કુંડાળામાં.
મારી વાત હાચી આવી કે ના રત્નાજી?
ના, એ બધું રવા દો, ડોશી નું લાવ.
એ રેવા દે બધું. ભેંસ કેમ નહીં દોવા દે કો ખાલી હવે કો.
હા હા.
દોઢાઈ થોડાક દોઢા થઈને તાકજો, બે મકા પૈસાના હુકમ આયા છે. એક મકા બાછો ને એક મકા એકો છે. પેલી મકા દોરી પડી છે, દોરી જોજો.
રત્નાજી,
હા,
એ તમારે હમું કરાવવું પડશે.
શું અમુક કરાવવું પડશે?
આ કુંડાળામાં પગ પડ્યો એ
એ તો આવે તો બધું કરી નાખો અમે.
શ્યામન છે તમારા જોડે હાલ? શ્યામન
ના, શ્યામન નહીં હાલ.
હા તો નહીં.
કુંડાળથી જેમ હમ કરવું અમારે.
તારે
એ તમારે ના હમું કરવાનું, એ અમે કરશીએ.
મહેમાનો મહેમાનો આયા છે ને હોય તો.
એ આવો આવો ગંધારા
એ આવો આવો,
આવો.
આવો.
ચાલો તમે તો આવો છો.
આપણે ભાઈ આ તો પાણી ચાલુ હતું કે
હું બોલાવ તમને આવ્યો તો.
આ એ દોઢો તો નહીં ને.
હવે તો બે બસ ખબર પડે, હાલ ના પડે.
બોલો બોલો.
આવડ છે તથીંગ કરે છે આવ.
આમાં ડોશી નહીં આવતી ને એનું કરે છે.
અરે ડોશી તો તેડવા જાવ તો આવો જ રી.
શું જેટલા જઈને આવતી જ નહીં.
અમે આ શું દાડા વાળવાના જ નહીં કોઈ. આ તો કોઈ છે મન તો પેલા ખાવ મંત્રો દેખો રાશી.
ભુવાજી એમ તો ખાવું તો છે થોડા થોડા
તો ડોશીને
તો વાતો કરે એકલા એકલા.
ઈ એમ કહેતા છે કે પૈસા લઈને તો વગી હોય છે.
ઘરે હેડવા જે શું થાય છે?
એને ઉતરો.
આવો વળી દોઢો જોઈ આવ્યો છે તારી એક ટાઈમ વાળો આવું દેવ.
આ દેવ છે એવું દોઢું. ઓવે
બે તો હતા ના, તીસરો ચોથી આવ્યો મૂર્ખો.
હમું આવશે નહીં આવે, પણ આપણે પાંચ હજાર અઢી અઢી
મને તો નથી લાગતું. અડે અડે મેલો હેઠા તો આયો.
ના આવી જાય. તમે તો ચાલુ રાખો. એટલે અમારી ગાડી અમે કોઈ છોકરો બોકરો કોઈ અડે એવું જ નથી કે હવા ગાડી તો કેમ
ના, નહીં અડે.
ના
ના, કોઈ અડે અત્યારે રાતનું.
થોડી ચેક કરતા
છોકરા ઊંઝા હશે બધા.
એ તો હું વખત કમ્પ્લીટ કરીને આયા, ચિંતા મત કરો, બેહો.
પણ જોયેલી હારી
ના,
કોઈ કોઈ વાંધો ના લેતા બેહો
આખું મોડા વેલું. તમે ત્યાં ચાલુ રાખો,
તમારે
બે મિનિટ વાળી
બેહો કોઈ.
ચિંતા કરવાની જરૂર નહીં.
કે બે આ બે.
ચાલુ રાખ તું
આ તો બે દોરાઈ જવાનું છે, સમજ્યા?
હા
બેહો.
ચાલુ કરો તા.
હા, બે દોરાઈ એમ લોબુ, આ લોબુ લાવવું
રત્નાથી ભોઠું તો મેલો રો.
ના
ના લ્યો
તું કે.
ના પોઢું તો જોવે હારું હોય સોર્યું.
ભોઠું રાશી રાશી તો હાલ લાયા છે, બે દોવા નથી જતી.
રત્ન તો હું તો જુઓ હવે. ચમ તારે આ તો કોઈ પાર મળે એમ નહીં. બેહોન ઘડી વાર. ના બેહોન ના
એટલે બેહો ને મહેમાન, દવરાય છે ઘેર.
હું કહેતો તો લ્યા કીધું હવે બાધા ના લડાય.
તમે આલી મહેનત આલી,
તમે દોઢ ડાયા થયા હતા કીધા ને, હું તો ના પાડતો હતો.
આપણે ઘણું લાગે બધા છૂટી કરી છે.
તો વાત તો કરો ને છૂટી કરવાનું.
તમે તાર બેહોન જોરાઓ. હા રોડો તાર કોમ હતું ઘેર?
ઓવે ડોશી એકલી છે.
ડોશી એકલી છે.
હા,
આ બાજુ બેહો તો તમે મને દાડો દઈ પાડી
જો આવો તો હળતો.
બાધા છૂટી કરવાની કહેતો કે પછી થોડો દાડો જે રાખે એમ છૂટી
દોઢે હવે આવો હડો તારો.
હા, હવે આવો.
દોઢાઈ તો ચાર ના આયેલા છે, તીસરા દોઢો હવે આયા છે.
હેડવા છે તો એનું કોક કરો, એને દુઃખ કાઢો કે
જેમ તમારે કોઈ દોરાવાનું છે?
હોય દોરાવો છે પણ તમે પેલું ઓયનું કાઢી લો તાર દોરાવો.
એને દુઃખ કાઢો કોક.
એનું દૂધ તો બહુ ભારે છે, ઘણા દાડા લાગજી. તમારો ફરવું હોય ગાડિયા લો.
ના
ના પેલું એનું કાઢવાનું છે.
આજ જ લાવો કાઢવાનું દુઃખ છે મારું.
હવે ડોશી તો એને પિયર મરી બરાબર.
બરાબર.
હા, ખાલી ભેંસ નથી દુવારી એનું કરો. ના કે અમારે હવે ભોઠ લઈને ભેંસ દોરાવ્યું.
હવે એક જ કામ કરો, ભેંસની ઇન્જેક્શન આલો.
હા, નથી નથી હમારી.
ઈ તો હું કઈ ના કહું છું કે લ્યા થાર નો રત્નાથી તો દુવાજી હે.
ભુવો છે ના?
ભુવો છે ના.
ભૂવો તમે હોય દેવ ના, આવી લુકી ભેંસના ના હોય.
ના, એમ ના કોમ આવે ને.
તો આપણે દો દોવરા દોવા દો.
ને પેલો જોઈ ગયો.
એટલે આ પેલો ભુવો મૂર્ખો છે ઉડી હેડ્યો.
જો.
પણ જ્યોતિ મગા.
એટલે જો ગાડી.
ગાડી જરા પકડવાનો
એના બેઠો શું હતો?
હવે દુઃખ કાઢો બેહો.
બેહો.
દુઃખ કાઢો.
તું ઘડા.
એ ભૂવો જે આવે એટલે બધું દુઃખ તમારું કાઢી આલું હું.
તું તો ભુવો તો જ્યાં
ના તો હમણાં આવશી.
નહીં આવે. આ તમારા દુઃખ હારી બધું કમ્પ્લીટ કરી દેવાનું છે.
પણ એ ભુવાજી જો હાસા હતા એટલે આવે.
બેહો.
જાય પર તમે.
હા.
તારોડે અમીએ ચો હાસા હતા.
એમ તો તો હોય શું કોમ આયા હતા?
આ તો મને પેલા ભૂવો છેતરીને લાયો છે.
ભુવો તો હોય આવરાય ના કોક ના હોય.
હું તો યાર ડ્રાઈવર છું, ડ્રાઈવર.
ડ્રાઈવર નહીં તો ધુમા ના બેહારાય ડ્રાઈવર હોય. અલ્યા
તો કોને બેઠો જ છું ને.
અલ્યા પણ હું તો ડ્રાઈવર છું.
અલ્યા ડ્રાઈવર
અલ્યા સાચી વાત, હું તો ડ્રાઈવર છું. આ તો પચીસો ની લાલચ આવી હતી મને.
આવે ના રે, નોકરી કરવા આવે.
અલ્યા, બીજો બીજો યાર, ઓલે, ઓલે, ઓલે.
છૂટું છૂટું દોડો, છૂટું છૂટું.
હા ઓળ્યા ઠગવાને આર્યા છે.
હે ચેવા આવેલા છે?
તારે ઠગવા તો ઠગી ગયો તમને.
ઠગવા આયા જ તા.
તારે એ પાથરો આમ સાત નોખો વગી.
હવે એમ જ કરવું પડશે.
તારે આવો ભુવા તાનું મત કરો.
આ મેલો પૂરું તાર બધું હવે.
તારે આ મેલો પૂરું. આ ચકલન દોડા નાખો બરો.
અને આ વળી જો નાટક કરે છે બેઠા બેઠા વળી.
તારે આ બેઠા બેઠા નાટક કરો છો. અમારે
આ લઈ લો બધું હવે.
આ તો હારા આવે છે. પેલા કે ભુવા હારા છે એટલે મને લાયા હતા.
અલા ઈન વાદી ના સડવરાય.
એ તો ત્રણ ટાઈમ સાર નાખો ને તો બે દુવાઈ દે.
હા.
હવે એમ જ કરવું છે.
હવે સાર બાર નાખો ને મજા કરો.
જો.
ડેરી દૂધ ભરાવજો.
ને ડોશીનું શું કરશો?
આ ડોશી તો જી મરી.
જાઓ ને.
તું દાતો રહ્યો ને મને ફસાઈ નો છો. મારે કથા મરી ગયો છું.
તમે આમ તો જબર વાતો કરતા હતા ફરી ફરીને તો કે હું આમ કરી નાખું ને તેમ કરી નાખું.
પણ હું તો ચો ભૂવો હતો.
તો પણ ચેડી ઉડવું પડે મારા ચેડી તાર.
પણ તમારે મને લેવા ઉભું રહેવું પડે.
હું સાચી જાય ખબર પડી ગઈ.
પણ મને પેલા ની ના હેડવા દીધો.
હવે એક નિયમ રાખવાનો કરવા જવાનું, ભુવા પાણી કરવા જવાનું
નકર બિલકુલ ના જવાનું. ને હવે હેડો હાસવીને ઘેર. ઓય પગ દુખે છે.
આજથી બધું છોડી મેં.